તો કેન્દ્રીય પર્યટન મંત્રાલય દ્વારા પ્રસાદ યોજનામાં દેશભરમાં સત્તર રાજ્યના કુલ છવ્વીસ નવા તીર્થ સ્થાનો પસંદ કરાયા છે, જેમાં ગુજરાતમાંથી એકમાત્ર સુણોક મંદિરનો સમાવેશ થયો છે. કેન્દ્ર સરકારની પ્રસાદ યોજના હેઠળ ઊંઝાના સુણોક ગામના મહાદેવના મંદિરની પસંદગી કરાઈ છે. તો દ્વારકા, સોમનાથ, અંબાજી બાદ સૂર્ય મંદિરથી પણ પ્રાચીન ઊંઝાના સુણોકના નીલકંઠ મહાદેવનું મંદિરની કાયાપલટ થશે. પ્રસાદ યોજનામાં આ મંદિરનો સમાવેશ કરાતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ છે. લગભગ સો વર્ષ પ્રાચીન મંદિરનો વિકાસ થતા રોજગારીની તકો પણ ઊભી થશે.
આખા દેશમાં છવ્વીસ જેટલા પ્રસાદની જે ડેવલપમેન્ટ કરવાની યોજના સરકારની છે, એ પ્રસાદ યોજના તળે છવ્વીસ જેટલા દેશમાંથી આ મોન્યુમેન્ટ પસંદ કરાયેલા છે પુરાતત્વ. એ પૈકી ગુજરાતનું એકમાત્ર શ્રી નીલકંઠ મહાદેવનું આ અમારું મંદિર પસંદ કરાયું છે. અમારે અમારી લાગણી એવી હતી કે આને હેરિટેજ રૂટમાં સમાવેશ થાય અને બંને મંદિરોનો અને નીલકંઠ મહાદેવનું મંદિર સરસ રીતે વિકાસ થાય અને ડેવલપ થાય, તેથી ફોરેનર્સના પણ ત્યાં ફોરેનર્સ પ્રવાસીઓ પણ અહીંયા આવે છે. અહીંયા ધાર્મિક લાગણીવાળા લોકો પણ પ્રવાહ અહીંયા દર્શનાર્થે આવતા હોય છે અને અમારું સુણોક ગામ શ્રી નીલકંઠ મહાદેવની શ્રદ્ધા અપાર છે અને આજુબાજુના લોકોને પણ શ્રદ્ધા હોવાથી આ મંદિરનો વિકાસ થાય એ દિશામાં અમારી પૂરેપૂરી લાગણી હતી.
આ મંદિર લોકવાયના મુજબ હું કહી શકું આઠસો વર્ષ પુરાણું મંદિર છે. સૂર્ય મંદિરના મોઢેરામાં જે સિદ્ધરાજ સોલંકીના કાળનું મંદિર બનાવેલું મંદિર છે અને સૂર્ય મંદિરથી પણ સો વર્ષ જૂનું મંદિર બનાવેલું હોય એવું લાગે છે. હાલ અભીમાં આ ઇતિહાસ મંદિરનું કે કે ભાઈ મહાદેવનું મંદિર છે. લોકોની દેવદર્શન કરવાની બહુ લોકો આવે જાય છે. બહારના વિદેશથી લોકો બધા ટુરિસ્ટમાં આવે છે, ફોટા બોટા પાડે છે. મંદિરની કોતરણીના બધા નકશાઓ બક્ષા લઈ જાય છે. ભારતીય પુરાતત્વ ખાતાના અંડરમાં ગુજરાત સરકાર ભારત સરકારના અંડરમાં આવેલું મંદિર છે. હાલ એના એક ચોકિયાત રાખેલા છે.
આ મંદિરને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહના પ્રયત્નો અને આપના અમારા સાંસદ શ્રી શારદાબેન પટેલ અને અમારા ગામના પનોતા પુત્ર શ્રી હરિભાઈ પટેલ દ્વારા જે માગણી કરવામાં આવી હતી પ્રસાદ યોજના હેઠળ, એને સરકાર દ્વારા મંજૂરી મળી છે. એટલે અમારા ગામને અમારા ગામનો ટોટલી વિકાસ થશે અને અમારા ગામની રોજગારીની તકો ઊભો થશે. આ મંદિર અગિયારમી સદીમાં સોલંકી યુગ દ્વારા બનાવવામાં આવેલું છે અને આ મંદિર સોલંકી યુગ દ્વારા બનાવવા પછી મોગલ યુગ દરમિયાન આ મંદિર તોડવાનો મોગલો દ્વારા પ્રયત્ન ચડાઈ કરીને તોડવાનો પ્રયત્ન કરેલો, છતાં મંદિરનું તૂટ્યું નથી અને એના લીધે અમારામાં આ ગામમાં આ મંદિરની શ્રદ્ધા બહુ જ છે, વધારે છે. આ મંદિરના કોઈ સોગંદ ખાતું નથી.